કેમ છે યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. આપણે જો આજ આવી ગયા છીએ ઝીંઝાવદરથી આગળ એની સીમ, દરેડની સીમ, દરેડ જવાવાળો આ રસ્તો ઝીંઝાવદરથી પણ આવે, નિંગાળાથી પણ આવે. અને અહીંયા એક નાનું એવું પંખી ઘર, એક વાડો બનાવેલો છે. તમને બોર્ડ બતાવું, સંત પંખીઘર. અને આ બાજુ છે વાડો, ફરતી જાળી મારી છે. અને જો બુલબુલના અવાજ આવે છે, સકલીઓના અવાજ આવે છે. તો આપણે આજ આ થેલી લઈને આવ્યા છીએ. આ થેલીની અંદર ચોખા છે અને શીંગ છે. તો અહીંયા ખિસકોલિયું પણ હોય એટલે એની માટે આપણે શીંગ લઈને આવ્યા છીએ. એટલે શીંગ ફોલી ફોલીને દાણા ખવડાવશું. નાના નાના ઝાડવા છે, તો ડંકી છે, અહીંયા ડંકી છે, તો ડંકીથી ઝાડવા પણ આપણે પાઈશું. એવું બધું કામ કરીશું. આજ થોડુંક સેવાનું કામ કરીશું. તો જાવી અંદર, આપણે આવી ગયા અંદર. અને આ મસ્ત જો ચોખાને એવું તો અહીં છે જ ઘણું. નાના નાના ઝાડવા છે, જો ચોખા છે, કોઈ બિસ્કીટ નાખ્યા છે. તો ટ્રે ભરી છે ઘણી, ચોખા, બિસ્કીટ ને ઘઉં ને કાળા ઘઉં ને ઝાર ને એવું બધું છે. પંખીડાનો અવાજ પણ મસ્ત મજાનો આવે છે. તો આપણે પણ લાયા છીએ ચોખાને એવું નાખી, શીંગના દાણા, શીંગ ફોલી ફોલીને દાણા નાખવી એટલે ખિસકોલિયું ખાવા આવે. એવું બધું કાર્યક્રમ આજે આપણે કરવાનો છે મસ્ત મજાનો. તો હાલો પહેલાં શીંગ ફોલીને દાણા નાખી દેવી. એમ ચોખાને એવું તો અહીં નાખેલું જ છે. જો પાણીનું કૂંડું ભરેલું છે. આ બધે ચોખા ઘણા વેરેલા બધા નાખવા તો આવતા જ હોય. એવી રીતે આખો વાડો ભર્યો છે. પાછું અહીંયા એક પાણીનું કૂંડું છે અને મસ્ત એક જો ઘર બનાવેલું છે. આમાં ઘર બનાવેલું છે એટલે પંખીડાઓ માળા કરે, રૂ છે. અને આ બાજુ વતન છે. જો નકરા શકલા, જો બધા શકલીઓ અહીંયા આવે. ફરતું ફરતું જંગલ જેવું છે. ફરતું ફરતું બધી બાજુ જંગલ જેવું છે એટલે બધા પંખીડા અહીંયા આવે ચણવા માટે. ખબર છે કે અહીંયા મળી જાય. તો નીચે ઘઉં છે, પાણીના કુંડા હોય. જો સકલા ઉડે છે. આ હરમો તો અહીંયા ઘણાય લાગટ નાખેલી છે, ઝાર ને ચોખા ને એવું બધું છે. જો આમાં પાણી ભરેલું છે, આમાં નાખેલા ઘઉં. તુલસીમાં પણ એમ જાય છે. સરસ મજાના તુલસીમાં આપણે પાંદડા ફરતે મસ્તીનો અવાજ આવે ચકલીઓનો, બુલબુલ ચકલિયું. સામે ખૂણામાં કેટલી બધી ચકલીઓ છે. જો આપણે એ ખૂણામાં હતા, જો કેટલી બધી ઉડી. આપણે જાવી છીએ એટલે ઉડી જાય, એટલે હમણાં પાછા ના આપણે ચોખા નાખી દેવી. ઝાડામાં ના ખૂણે જ બેઠ્યું છે, એટલે આપણે એ આ ખૂણા કુંડા આજુબાજુ ચોખા નાખી દેવી. આપણે થોડીક ફરતે ફરતે સાઈડ નાખી દીધી અને વધ્યો એ વધ્યા હતા ચોખા, એ થોડાક આ કોથળીમાં નાખી દીધા. આ કોથળી અહીંયા પડી ત્યાં બાજુમાં. અને હવે આપણી પાસે છે સિંગ, તો સિંગને ફોલી નાખશું અને દાણા પણ ફરતા ફરતા થોડાક નાખશું. પહેલાં ફોલી નાખ્યું. આટલી સિંગ છે, ફોલી નાખીને પછી દાણા નાખી દેવી. અને તમે આમ ફળિયામાં જોવો, નકરી ચકેલીઓ આવે છે, બુલબુલ છે, ચકેલીઓ છે એમ જો, અને ખિસકોલીઓ હોતન છે. જો કાબેરું આવી, મસ્ત મજાનો અવાજ આવે છે, કલરવ સંભળાય છે ચકેલીઓનો, બુલબુલનો, મજા આવે, આનંદ થાય. કુદરતી વાતાવરણ, કુદરતના ખોળે.
આપણે સિંગ ઘણી ફોલી નાખી છે જો, અને એ જે થોડીક બાકી છે એ પણ આપણે ફોલી દાણા વાણા કાઢીને, પણ મેં કીધું જેટલી ફોલાઈ ગઈ છે એ આપણે નાખતા થાવી એટલે ખિસકોલા ખાતા થાય. તો આ ઝાડના થળિયામાં નાખી દેવી, અહીંયા આવે ખિસકોલા. ફરતે ફરતે નાખી દેવી ફોલેલા દાણા, એટલે એને મજા પડી જાય. ફોલી નાખી બધી સિંગ. તો એક ડબલું ખોખા થયા અને આટલા દાણા થોડાક આપણે નાખી દીધા હતા અગાઉ, અને હવે આ પણ નાખી દેવી. સિંગ બધી ફોલી નાખી, દાણા કાઢી નાખ્યા, અને હવે એ દાણા છે ને આપણે આખા ફળિયામાં વેરશું. ખિસકોલા ખાય, કોઈ શકલિયું ક્યારેક ખાય, હડ્ડા ખાય. હડ્ડા એટલે બુલબુલ. અને ઝાડવા પાસે નાખ્યું એટલે ખિસકોલિયું ઉતરે. સિંગના દાણા ખાવાની મજા આવે ને, ફોલેલા સીધા. અને કીડિયું હોતન ખાય, ગમે એ ખાય. અહીંયા ખાવાવાળા ઘણાય આવે, ઘણી જાતના પક્ષી આવે, બુલબુલ ને કાળી સકલીઓ ને પીળી સકલીઓ ને ઘણું આવે છે. જેના જેના ભાગમાં હોય એ ખાય છે. આ ટ્રે ઉપર હોતન દાણા નાખી દેવી, એટલે શું છે, ટ્રે ઉપર ગમે એ પક્ષી આવે તેને દાણા જોવા મળે એટલે ખાય. આયુ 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 પાણી આયુ. હાલો, બોઘણું ભરાઈ ગયું, થોડું થોડું નાખી દેવી બધાને. હવે તો જાજુ જાજુ નાખ્યું ને ડંકીમાં પાણી આવે. મેં કયું ગામ તમારું?
કસના. ફોટો પાડો છે.
કચ્છના છો એમ? ભરવાડ નથી?
રબારી.
હે?
રબારી.
રબારી. આ ઓલું બોઘણું મેક્યું આનાથી હાલીને આવ્યા છે માલ માલ ઢોર છે, બકરા ને એવું.
હાલ.
હા, માલ ઉતારી નાખ્યો. તુલસીમાં છે ઘટા ટોપ.
બગણું ભરાઈ ગયું. આ ઝાડવાને પાઈ દેવી. ઊંડા બાકી છે, થોડું થોડું પાણી નાખીએ ને પછી આપણે ઘર બાજુ નીકળી જઈએ, કારણ કે 1:30 વાગી ગયો છે. 1:30 વાગી ગયો છે, ઘણો વાગી ગયો કહેવાય ને. ભૂખ લાગી ગઈ હોય ને. આંબો છે, આંબો. હાલો પૂરું. ઝાડવા નાના નાના ઝાડવા હતા એ બધાને પાણી પાઈ દીધું. શીશી શીશીને 4-5 બગોણા શીશા, મજા આવી. એને સૈણ નાખી, ચોખા નાખ્યા અને શીંગ ફોલી નાખી, બહુ આનંદ થયો. પક્ષીનો કલરવ સાંભળ્યો, એને કુદરતી વાતાવરણની મજા લીધી. અને હવે થોડીક લાગી ગઈ છે ભૂખ, તો હવે હું જાઉં છું ઘરે. એટલે હવે ઘરે જ જવું પડે ને ખાવા. તો બસ આજનો વિડીયો અહીં પૂરો કરીશું. તમે પણ ક્યારેક આવી રીતે નીકળજો, છકલ્યા વકલ્યાને સોખા બોખા નાખવા, કુદરતી વાતાવરણમાં મજા આવશે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો બધું કરી નાખજો. મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી. Bye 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 bye.